હવે અહીંથી વીસ બાવીસ કિલોમીટર બતાવે છે આપણે જ્યાં જવાનું ત્યાંનું લોકેશન. લોકેશન તો આપણી પાસે સાંજે જ આવી ગયું હતું. હવે હાલ્યા જાય, પંદર વીસ મિનિટમાં પૂગી જાઉં. પછી અહીંથી જો ખાલી સાઈડ. તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ. આ છે ફેક્ટરી શુભ લાભ કાસ્ટિંગ. અહીંયા આપણે ગાડી ખાલી થાય, ગેટમાં અંદર જવાનું. આપણે બિલ બિલ બતાવી દીધું છે. હવે અહીંયા આટા મારીએ ઘડીક વાર. ગાડી હજી આપણી ચાલુ જ છે, કારણ કે ગરમ હોય ને એટલે ઘડીક ચાલુ રાખી છે. કે આપણે ચોટીલાથી ચાલુ કરી એમને ચાલુ ને ચાલુ જ છે. થોડીક ઠરી જાય પછી બંધ કરી. જો અંદર બોલાવી લઈએ તો અંદર જઈને બંધ કરશું. કારોબાર છે ફેક્ટરી સચાણા સાણંદવાળા રોડ ઉપર. ખોલ નાખો. કઈ લાઈન ચાલુ છે? આ લાઈન ચાલુ લાગે. હાલો તો હાલ્યા જાય. આગળ ઊભા છે આરટીઓ વાળા, એટલે આપણે હવે ફોન મૂકી દઈ, ખોટા ખોટા અડી જાહે. તો મિત્રો, જો આપણે બાવળાથી ટર્ન મારી દીધો અમદાવાદ બાજુ, હાલ્યા જાય છે. હવે અહીંથી આપણે પાંચ છ કિલોમીટર આગળ જવાનું છે. ફેક્ટરી આ બાજુ ખાલી સાઈડમાં જ આવે છે, ત્યાં જ ખાલી થાય. આપણે જે બ્રિજ આવશે મોરૈયાનો બ્રિજ, બ્રિજની નીચે જ આ બાજુ ખાલી સાઈડમાં વળી જવાનું. તો મિત્રો, જો આપણી ગાડીમાં પેલેટ ભરવાનું ચાલુ થઈ ગયું. આપણું પેલેટ ભરાય છે, પાવડરના પેલેટ બનાવેલા છે, પેલેટ એ ભરે છે. આ પેલેટ પડ્યું છે અહીંયા, એવું પેલેટ ભરાય. તો મિત્રો, ચાર વાગ્યાની આપણી ગાડી ભરાઈ ગઈ છે અને હજી બિલ નથી મળ્યું. અત્યારે ટાઈમ થયો છે રાત છ વાગ્યા છે, હજી બિલ મળ્યું નથી. બે કલાકથી આપણને બેહાડી રાખ્યા છે, બે કલાકથી આપણે બેઠા છીએ અહીંયા. ફોન પાછો આવ્યો પાર્ટીનો. સાણંદ બાયપાસમાં વળી જવાનું આવી ગયું. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું આપણે એક નવા વિડીયોમાં. અને આગલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે ગાડી ભરવા ગયા હતા અને અત્યારે જો આપણે રાતે નીકળી ગયા હતા અને અત્યારે આપણે વિરમગામ પહોંચવા આવ્યા છીએ. વિરમગામ પહેલાં મારવાડીની હોટલ આવે, અહીંયા આગળ મારવાડીની હોટલ છે, ત્યાં સામેની સાઈડમાં આપણે ઊભી રાખી હતી. ચા પાણી પી આવી કીધું ત્યાં જઈને. આવું કંઈક લોકેશન છે અહીંયા. ટાયર બાયર ચેક કરી લીધા આપણે, ટાયરો બધા કમ્પ્લીટ છે. ટાયર બાયર ચેક કરીને ચા પાણી પી આવી પછી હાલ્યા જાય. આ વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે, સવાર સવારનો નજારો.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને આપણે સાણંદનો માલ ભરેલો હોય, સાણંદ ખાલી કરવાનું હોય. સાણંદ ખાલી કરીને પછી ત્યાંથી જવાનું છે આપણે અમદાવાદ. બે જગ્યાનો માલ છે. હાલો તો જાય સીધા હવે સાણંદ. હવે અહીંથી પચાસ કિલોમીટર છે. તો મિત્રો જો આપણે વિરમગામ પહોંચવા આવ્યા છે. વિરમગામ નવ કિલોમીટર બાકી છે. વિરમગામ પહેલાં થોડોક રસ્તો સિંગલ પટ્ટી આવે છે, ત્યાં પહોંચ્યા છીએ. હવે આઠ નવ કિલોમીટર બાકી છે અને આપણે વિરમગામથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દેવું સીધા સચાણા બાજુ. સાણંદ વાળો હાઈવે આવી જાય. આપણે સાણંદ પહેલાં ખાલી થાય, સાણંદ સેટ નથી જવાનું, સાણંદ પહેલાં ખાલી થાય. હાલો તો વિરમગામથી ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ. તો મિત્રો જો આપણે સચાણાવાળા રોડે ટર્ન મારી દીધો હોય વિરમગામથી. અત્યારે ટાઈમ થયો છે પોણા આઠ વાગ્યા છે. હવે અહીંથી વીસ બાવીસ કિલોમીટર બતાવે છે આપણે જ્યાં જવાનું ત્યાંનું લોકેશન. લોકેશન તો આપણી પાસે સાંજે જ આવી ગયું હતું. હવે હાલ્યા જાય, પંદર વીસ મિનિટમાં પૂગી જાઉં. જોવાય પછી કેવી રીતે ખાલી છે, શું છે, કેવી રીતે ખાલી કરે, કેટલા વાગે કરે. આપણે આ ફેક્ટરીમાં તો ક્યારે ગયેલા નથી, પહેલી વાર જાય છે. સાણંદ વિરમગામ હાઈવે ઉપર અત્યારે આપણે ચડી ગયા. તો મિત્રો જો આપણે સચાણા બાયપાસમાં પહોંચી ગયા છીએ. અહીંથી જો ખાલી સાઈડ રસ્તો વળે એ સચાણા ગામમાં જાય, તો આપણે સીધું બાયપાસમાં નીકળી જવાનું. આ રસ્તો સીધો ગામમાં જાય, ગામમાં આગળ ફાટકેથી આમ વળી જાય ખાલી ખાલી સાઈડ એટલે કડી બાજુ વયો જાય. અને આપણે સીધો આ રોડ બાયપાસ, સાણંદ વાળો બાયપાસ, સાણંદ આવી જાય સીધું. હાલો તો હવે આપણે દસક કિલોમીટર છે જ, જવા દે સીધા ફેક્ટરીએ. ત્યાં કાંઈ ગાડીઓની લાઈન ન હોય તો સારું, ફેક્ટરી તો મોટી દેખાડે છે. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ. આ છે ફેક્ટરી શુભ લાભ કાસ્ટિંગ. અહીંયા આપણે ગાડી ખાલી થાય, ગેટમાં અંદર જવાનું. આપણે બિલ બિલ બતાવી દીધું છે. હવે અહીંયા આટા મારીએ ઘડીક વાર. ગાડી હજી આપણી ચાલુ જ છે, કારણ કે ગરમ હોય ને એટલે ઘડીક ચાલુ રાખી છે. કે આપણે ચોટીલાથી ચાલુ કરી એમને ચાલુ ચાલુ છે. ઘડીક ઠરી જાય પછી બંધ કરી. જો અંદર બોલાવી લઈએ તો અંદર જઈને બંધ કરશું.
કારોબાર છે ફેક્ટરી સચાણા સાણંદવાળા રોડ ઉપર. હાલો તો જોઈએ હવે કેટલી વારમાં અંદર બોલાવે છે. તો મિત્રો આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે અને અત્યારે ખાલી થવા આવી છે. આપણે આવતા રહ્યા ગાડીમાં ઘડીક હોઈ ગયા હતા કલાક, અને હવે એક થપ્પી બાકી છે, એક થપ્પી હમણાં થઈ જાય અડધી કલાકમાં, પછી નીકળીએ અહીંથી. અને આપણે હજી અહીંથી જવાનું છે ચાંગોદર. ચાંગોદર પાછો ત્રણ ટન માલ ન્યાનો છે, અહીંયા ખાલી કરવાનો. પછી જોઈએ હવે ભરવાનું શું થાય શું ખબર. હવે ચાંગોદર ખાલી કરીને ત્યાંથી ત્યાંથી કંઈક એ બાજુ ને એ બાજુ મેળ આવી જાય તો ભલે, નકર પછી આપણે ઓઢવ સાઈડ જવું જોઈએ. જોઈએ હવે. હાલો તો જોઈએ આગળ, હવે તમને જણાવું પછી શું થાય શું નહીં આજે ભરવામાં. હવે આપણે નીકળી ગયા છે અહીંથી, થઈ ગઈ ખાલી, હવે અહીંથી હાલતા થઈ ગયા. હવે જવા દઈએ ચાંગોદર. અહીંથી ત્રીસ પાંચ ત્રીસ કિલોમીટર હશે, હાલ્યા જાય ચાંગોદર. હવે ત્યાં કેટલા વાગે ત્યાં પહોંચશું ત્યાં લગભગ આપણે રિસેસ પડી જાય એ લોકોને, બે વાગે ખુલશે પાછું. હાલો તો હવે જાય તો ખરા, શું થાય જોઈશી. કારણ કે બાર તો સાડા અગિયાર તો વાગી ગયા, બાર વાગે તો ન પૂગી, સાડા બાર એકે આપણે પહોંચીએ તો રિસેસ પડી જાય. તો મિત્રો જો આપણે પાછા સાણંદવાળા રોડે ચડી ગયા છે. જો આ સામે ટ્રેન આવી ગઈ. ટ્રેન આ પાટે ચાલુ ને ચાલુ જ હોય. અહીંયા ફાટક જાજી આવે, ફાટક ઘડીક થાય તો બંધ, ઘડીક થાય તો ખુલે. ડબલ લાઈન છે, અમે આવક જાવક ટ્રેનનું ચાલુ જ ચાલુ હોય. હાલો તો હવે સીધા ચાંગોદર જઈને મળશું. હવે ચાંગોદર જવા દે સીધા, જો થઈ જાય તો ખાલી કરી લે, નકર પછી બે વાગે વારો આવશે. તો ભાઈ જો આપણે પહોંચી ગયા સાણંદ ટોલ નાકે. હવે આ આગળ આવી ગયું સાણંદ ટોલ નાકું. ટોલ નાકું ક્રોસ કરીને આગળ એક કિલોમીટર જાય એટલે પછી આપણે ડ્રાઈવર સાઈડ વળવાનું થાય સાણંદ બાયપાસમાં. સાણંદ બાયપાસમાં વળી જવાનું. આવી ગયું ટોલ નાકું. કઈ લાઈન ચાલુ છે? આ લાઈન ચાલુ લાગે. હાલો તો હાલ્યા જાય અને આગળ ઊભા છે આરટીઓ વાળા, એટલે આપણે હવે ફોન મૂકી દઈ, ખોટા ખોટા અડી જાહે.
તો મિત્રો જો આપણે સાણંદથી બાવળા બાજુ ટર્ન મારી દીધો છે. હવે આ રોડ સીધો બાવળા ભેગો થઈ જાય. બાવળાથી પછી આપણે પાછો અમદાવાદ બાજુ ટર્ન મારવાનો રહે, ખાલી સાઈડ વળવાનું રહે. બાવળા આ રોડ જ્યાં ભેગો થાય ત્યાંથી અહીંથી ફોર લાઈન ચાલુ થઈ ગયો. બે ત્રણ ગામ આવે નાના નાના વચમાં, સીધો બાવળા જાય, નીકળી જાય. બાર વાગી ગયા, આપણે ન ભેગું થાય. હવે એક વાગે તો ત્યાં પહોંચશું, એક વાગે તો ત્યાં રિસેસ પડી જાય. કાંઈ વાંધો નહીં, જોયું જાય. હાલો તો મિત્રો જો આપણે બાવળાથી ટર્ન મારી દીધો અમદાવાદ બાજુ, હાયલા જાય છે. હવે અહીંથી આપણે પાંચ છ કિલોમીટર આગળ જવાનું છે. ફેક્ટરી આ બાજુ ખાલી સાઈડમાં જ આવે છે, ત્યાં જ ખાલી થાય. આપણે જે બ્રિજ આવશે મોરૈયાનો બ્રિજ, બ્રિજની નીચે જ આ બાજુ ખાલી સાઈડમાં વળી જવાનું. સાડા બાર વાગ્યા, જોઈએ હવે એક વાગે તો ત્યાં રિસેસ પડી જાય. હવે લગાડીએ તો સારું, તો અડધી કલાકમાં ખાલી થઈ જાય. વાર તો નથી લાગે, માલમાં કાંઈ જાજુ છે નહીં, નકર બે વાગે લગાડશે. હાલો હવે જાય તો ખરા, શું થાય જોયું જાય. મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ ને અહીંયા ખાલી કરવાનું છે. આ છે ગેટ ફેક્ટરીનો. ફેક્ટરી તો અહીંયા બહુ મોટી જ છે. જોયું કેટલી વારમાં અંદર બોલાવે. આપણે એન્ટ્રી બેન્ટ્રી કરાવી આવ્યા છીએ. એવું કીધું કે હમણાં અડધી કલાકમાં અંદર લેવરાવી. અત્યારે લંચનો ટાઈમ છે એટલે અડધી કલાકનું કીધું, તો આપણે અહીંયા રોડ ઉપર બહાર જ રાખીએ. હવે બેસીએ ઘડીક વાર રાહ જોઈને, કેટલી વારમાં બોલાવે પછી જાય અંદર. ખાલી કરીને પછી ખબર પડે કે શું ભરવાનું છે. ખાલી થયા વગર તો આમાં હજી કાંઈ કોઈ ફોન કાંઈ ના થાય ને કાંઈ નહીં. ખાલી થયા પછી જ ફોન કરવો પડે. બાકી હમણાં કોકને ફોન કરીને એમ કહે કે ભાઈ ખાલી છે, અને એમ કહે કે આ જવા દે, તો શું ભૂખ કરવું? અહીંયા ફિટ થઈ ગયેલા હોય, ખાલી ન થઈ હોય ત્યાં લગી કોઈને ફોન ન કરી શકી. કાંઈ વાંધો નહીં, હાલો જોઈએ હવે કેટલી વારમાં ખાલી થાય પછી ખબર પડે. તો મિત્રો આપણે જો ખાલી કરીને નીકળી ગયા છીએ. હવે આ મસલાલી બાજુ જાય છીએ. અસલાલીથી આપણે ભરવાનું છે. હાલો તો જવા દે અસલાલી. અત્યારે આપણે ચાંગોદર પહોંચી ગયા છીએ. ચાંગોદરનો બ્રિજ આવ્યો આગળ, આગળ આવશે રિંગ રોડ.
બપોરના અઢી વાગ્યા. તો મિત્રો જો આપણે અહીંયા વેરહાઉસ છે, વેરહાઉસમાં ભરવાનું હોય. એક કટકો જ છે અહીંયા, એક કટકો અહીંયા અને એકાદો કટકો બીજે ક્યાંક ગોતવાનો છે. બે કટકા ભરીને નીકળી જવાનું. અહીંયા અત્યારે આપણે આવી તો ગયા છીએ અડધી કલાક થયા, પણ આપણો ગાડી નંબર હજી અહીંયા પહોંચ્યો નથી, એટલે અંદર લે ના નહીં, અંદર લે પછી જ ત્યાં લગી નહીં લે. ગાડી નંબર હજી આપણો ત્યાં લોકો પાસે ગયો નથી હજી ઉપરથી. સામે વાળી પાલટી જે છે એ આપણો નંબર અહીંયા મોગાડશે પછી અંદર લે. વેર હાઉસ છે, જોઈએ હવે કેટલી વારમાં ભરી દઈએ છે. આપણે છે અત્યારે અસલાલીમાં, અસલાલી બ્રિજની નીચે જ સર્વિસ રોડમાં, સામેની સાઈડમાં જ તમને અરીસામાં દેખાતો હોય છે બ્રિજ છે. તો મિત્રો જો આપણી ગાડીમાં પેલેટ ભરવાનું ચાલુ થઈ ગયું. આપણું પેલેટ ભરાય છે, પાવડરના પેલેટ બનાવેલા છે, પેલેટ એ ભરે છે. આ પેલેટ પડ્યું છે અહીંયા, એવું પેલેટ ભરાય. તો મિત્રો ચાર વાગ્યાની આપણી ગાડી ભરાઈ ગઈ છે અને હજી બિલ નથી મળ્યું. અત્યારે ટાઈમ થયો છે રાત છ વાગ્યા છે, હજી બિલ મળ્યું નથી. બે કલાકથી આપણને બેહાડી રાખ્યા છે, બે કલાકથી આપણે બેઠા છીએ અહીંયા. ફોન પાછો આવ્યો પાર્ટીનો. તો મિત્રો હવે આપણું કમ્પ્લીટ બધું થઈ ગયું છે, બિલ બિલ મળી ગયું છે ને હવે અહીંથી નીકળવાની તૈયારી છે. આપણે વાં બિલ બહુ લેટ થયું ત્યાં, એમાં બે કલાક આપણી બગડી ગઈ. અત્યારે અહીંયા જો આવી ગયું છે બિલ, આ બીજી જગ્યાએ આપણે ભરવા અત્યારે આવી ગયા છીએ. અહીંયા છ પાંચ ટન માલ હતો એટલે અહીંયા ભરાઈ ગયું છે. ને હવે અહીંયા અહીંયા તો બિલ ફટાફટ આપી દીધું, દસ મિનિટમાં બિલ આપી દીધું છે. ને હવે અહીંથી નીકળી છીએ. અત્યારે પોણા નવ વાગ્યા છે, હવે હાલ્યા જાય, જોઈએ હવે કેટલા વાગે આમ બરોબર નીકળી. અત્યારે આપણે સહી એક્સપ્રેસ હાઈવેની બાજુમાં ધામંતવડ ગામ આવે ત્યાં છે અત્યારે. હાલો તો હવે અહીંથી નીકળી, ફૂલ અંધારું થઈ ગયું છે. હાલો હવે જવા દઈએ આપણે સીધા રિંગ રોડે. મિત્રો આપણે ગુડ મોર્નિંગ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના છ વાગી ગયા, છ સાડા છ. અને આપણે રાતે લીંબડી પહોંચીને સૂઈ ગયા હતા, કારણ કે હાવ ફૂલ થકાઈ ગયું હતું. તો લીંબડી રાખી દીધી હતી, લીંબડી સૂઈ ગયા હતા. સવારે પાંચ વાગે ઉઠીને પાછા ત્યાંથી નીકળ્યા. સાંજે એટલો થાક લાગ્યો તો એની વાત જ જવા જો કે જમવાય નતો.
જમ્યા વગર જ એમને ઊંઘી ગયા હતા અને પાંચ વાગે ઉઠીને પાછા નીકળ્યા. અત્યારે આપણે ચોટીલા ક્રોસ કર્યું છે. ચોટીલા ક્રોસ કરીને આગળ હવે ટોલ નાકે પહોંચવા આવ્યા છે. વાંકાનેર બાઉન્ડ્રી વાળું ટોલ નાકું આવશે હવે આગળ. હમણાં ટોલ નાકું આવી જાય. એટલા થાકી ગયા હતા એની વાત જ આવી કે જમા સાંજે ખાધા પીધા વગર એમને નીંદર આવી ગઈ. જમવા જવું હતું પણ આપણને એમ થયું કે પાંચ મિનિટ લાય કીધું લાંબો થાવ ગાડીમાં અને પછી કીધું જમવા જાઓ. સીધું સવાર જ પડ્યું પાંચ મિનિટને બદલે. અને સવાર સવારનો વ્યૂ ચેક કરો. હાલો તો હવે ટોલ નાકે જઈશ, ચા પાણી પીવા ઊભી રાખવી. હવે આપણે લીંબડીથી ઉપડ્યા ત્યારના એમ નામ નોનસ્ટોપ હાલ્યા આવી. તો મિત્રો આપણે ફાઇનલી જે આપણે ખાલી કરવાનું હોય ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે ને આઠ વાગ્યા છે અત્યારે. આપણે લીંબડીથી પાંચ વાગ્યે નીકળ્યા હતા, ત્રણ કલાક થઈ નોનસ્ટોપ હાલ્યા આવ્યા હતા. ચા પાણી પીવા એક જગ્યાએ ઊભા રહ્યા હતા, બાકી ક્યાંય ખોટી થયા નથી. હવે કેટલા વાગે આ લગાડે ખાલી કરવા જોઈએ છીએ હવે. અને હજી પાછું આપણે બીજી એક જગ્યાએ ત્રણ ટન જે આપણે પાવડર ભર્યો હતો એ ખાલી કરવા જવાનો હોય. કાંઈ વાંધો નહીં, હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો હવે મળશું કાલે એક નવા વિડીયોમાં.